હાલો મિત્રો, જય માતાજી. તો કેમ છો? તો આજે તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગની સાથે કે અમારા નાના આરવભાઈ રમે છે, તમે જોઈ શકો છો.
જોજો.
સાયકલ લઈને પણ આ તેમના મોટા બેન સાયકલ લઈને આવે છે, તમે જોઈ શકો છો. ટાટા કરે બેટા. તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગની સાથે. મારો ટેણીયો દીકરો પણ રમે છે. તો બેન ભાઈ સાયકલ લઈને રમે છે, તમે જોઈ શકો છો. તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગની સાથે. તો અમારા ટેણીયા દીકરા હાલતા શીખી ગયા છે મિત્રો. અને અમારા એન્જલબેન સાયકલ આપી દે, ટાટા કરી દે. અમારા નાના આરવભાઈ અને અમે આ રહી છીએ નજારો, તમે જોઈ શકો છો. મારા એન્જલબેનને સાયકલ પર ધીમે ધીમે શીખે છે, તેના સાયકલ બરોબર આવડતી નથી, સાયકલ શીખે છે. દીકા પાછળ લઈ લે બધા પાછળ. અમારા આરવભાઈ અહીં સાયકલ લઈને હલવાઈ ગયા છે, હવે સાયકલ આવડતી નથી એમ. તમે જોઈ શકો છો સાયકલ આ ધીમે ધીમે નીકળી જા બેટા, આવતો રે. તે એની બેનની પાછળ જાય છે, સાયકલ હાકે છે. બેન ભાઈ પણ સાયકલ હાકે છે, તમે જોઈ શકો છો.
એ ભાઈ, આવતો રહે.
હારું, અહીંયા આવતો રે મારો દીકરો. હાલ, મારા એન્જલ બે સાયકલ હાકે છે, તેની પાછળ એના ભાઈ જાય છે. તે સાયકલ આ બધું લઈ લે ને બેટા, પૈયું આ બધું આવતો રે. નહીં, તેની હારે સાયકલ હાકે છે. બેન ભાઈ સાયકલથી રમે છે, પણ એન્જલ, મારા એન્જલ બેન ઉપર સાયકલ હાકે છે.
એ પકડી, પકડી, પકડી. એ પકડી, પકડી.
અમારા ટેણીભાઈ પણ સાયકલ હાકે છે, બેનભાઈ પણ સાયકલ રમે છે, તમે જોઈ શકો છો.
ગયો, હારું, પૂગી ગયો.
અમારા આરવભાઈ પણ જોવે છે, સાયકલ હાકે છે. ટેણીયા દીકરા.
વારો, વારો, સાયકલ વારો. આપણે સાયકલ વારો.
હારું દીકરા, અહીંયા હતો બેટા.
હા, આવ્યો, આવ્યો, આવ્યો. ઊભી રહેજે, કતાર.
ઊભી રહી છે, એની પાછળ પાછળ જાય છે. તમે જોઈ શકો છો, જૈનભાઈ સાયકલ લઈને રમે છે.
ત્યાંથી નહીં ચડાય, દીકો પડી જવાય.
આ બધું લઈ લે દીકરો, એટલે આ બધા ઉતરશે. આ બધું શાક, આ બધું છે.
થોડોક આ બાજુ લઈ લે.
દીકરા આ બધા ઉતરે, એને મારે હરખો કરવો પડશે. એને સાયકલ બરોબર આવડતી નથી ને આડો ઊભો રહી ગયો. જાય ટેણિયા, આ બધા ઉતરે મારો દીકરો. હવે તમે ધીમે ધીમે સાયકલ લઈને વયા જાઓ.
તો છે ને આમ વાય બોલ બધી.
તો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તમારું સ્વાગત છે અમારા નવા બ્લોકની સાથે. અમારા એન્જલબેન સાયકલ હાકે છે અને અમારા ટેણિયાભાઈ પાછળ પાછળ દોડે છે, તમે જોઈ શકો છો. ટેણી અમારો ઝીણકો દીકરો 8 મહિનાનો થઈ ગયો છે, પણ હાલતા શીખી ગયો છે, પણ સાયકલ ઉપર હાલે છે, તેને બરોબર ચાલતા આવડતું નથી.
આમ થોડોક.
તમે જોઈ શકો છો. એ ટેણી. તો બધા મિત્રોને જય માતાજી. નવા બ્લોકની સાથે મારા એન્જલબેન સાયકલ હાકે છે, ટેણીઓ તેની પાછળ પાછળ સાયકલ હાકે છે. એને સાયકલ આવડતી નથી ને એને આડો ઊભો રહી જાય છે, તમે જોઈ શકો છો. ટેણી દીકરી.
હારો.
સારું, આયા આવતો રે.
લાગો નહીં.
એ નડવા દે ભલે અડતો.
બેનભાઈ સાયકલ લઈને રમે.
તો મારી સાયકલ
તું ન્યા ઊભી રહે.
આરડી ઢીંકડી.
આમ લઈ લે.
એ દીકરો.
અમારા નવા બ્લોકની સાથે તમારું સ્વાગત છે. આરું તેની સાયકલ હાંકવા દેતો નથી ને આડો ઊભો રહી ગયો છે અને તમે જોઈ શકો છો. ટેણી આરું એમ ન કરે બટા. આરું.
નવી સાયકલ કરી દઈશ તને.
તમે જોઈ શકો છો સાયકલ બેન ભાઈ હાંકે છે. આરું દીકરા આરું.
એ તકો દીકરો એને સાયકલમાં વ્હીલ ભરાવેલા છે, લાગે નહીં હો.
એ રહેવા દે બેટા, એમ નામ રહેવા દે, એની રીતે આગળ ભયું લઈ લે ને પછી થાય. મારો ટેણીયો દીકરો રમે છે સાયકલથી, સાયકલ હાંકતો નથી ને હાંકવા દેતોય નથી. અમારા એન્જલબેન વાટે ઊભા છે. આરું.
એક તો હાથ નથી પકડતો ને એક તો હાથમાં
અમારા આરવભાઈ સાયકલ રિપેર કરી દે છે. એન્જલબેનની સાયકલ કોટકાઈ ગઈ છે તો અમારા ટેણિયાભાઈ રિપેર કરી દે છે, તો તમે જોઈ શકો છો. આરુ.
આડું મને
ટેણી દીકરી દીકરી આવતો રે, આવતો રે, ધીમે ધીમે સાયકલ લઈને મારી પાસે આવે છે. આવતો રે મારો દીકરો, આવતો રે.
હા, તો અત્યારથી એટલી ઘોડો થઈ 6 મહિના 7 મહિનાનો જોઈ દેજે.
આવતો રે, આવતો રે ટેણીયો, આવતો રે, આવતો રે મારો દીકરો, આવતો રે, આવતો રે, આવતો રે મારો ગાંડો, આવતો રે. ચુકરતો હોય દીકરો મારો. સાયકલ આવડી ગઈ બેટા તને? અમારા એન્જલ બેન હજી સાયકલ શીખે છે, એને આવડતી નથી બરોબર. અને અમારા ટેણિયાભાઈ ફાસ હાકે છે, તમે જોઈ શકો છો. ટેણિયાભાઈ જો સાયકલ લઈને આવે છે, જો સાયકલ અટકાઈ ગઈ એની. બેનભાઈ સાયકલની હરીફાઈ કરે છે.
અરે એ લાલ.
બગાડવાની.
ટેણી દીકરી જે કરતી હોય આવતર, ચડી જા, ચડી જા. અમારે હવે ટેણિયા ભાઈથી આ કડ ચડતી નથી, આ કડ એનાથી ચડતી નથી. તાકાત કરીને ચડાઈ દે મારો દીકરો, ચડાઈ દે, ચડાઈ દે. બરાબર પાછી લઈ લે બેટા, એટલે ભાઈ પાછળ આવતો રે. હાલ ટેણિયા અહીંયા આવતો રે.
લે તકો આયા.
અલાય અરે એ અરુ.
હારું હારું ઉતરે દીકરો.
અરે.
તમારું સ્વાગત છે અમારા નવા બ્લોકની સાથે. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહીજો અને વિડીયો પૂરો જોજો ને જોયા પછી આ વિડીયો તમને કેવું લાગ્યું તો કમેન્ટમાં જરૂર જણાવજો. અમારા ટેણીયાભાઈ ને એન્જલબેન બે સાયકલ હાંકીને સાયકલની હરીફાઈ. આવતર હાલ, સાયકલની હરીફાઈ. મારા ટેણિયાભાઈને સાયકલ આવડતી નથી ને સાયકલને કડમાં હલવાઈ ગઈ છે. આવતરે દીકરા, અહીંયા આવતો રે, અહીંયા આવતો રે મારો દીકરો. હાલા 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 હાલા. હાલો, બે ભાઈ હરીફાઈ કરો, કોણ મોટરસાયકલ પુગાડે. ચાલો. અમારે સાયકલની હરીફાઈ થઈ ગઈ છે. તો અમારા આરવભાઈ ને એન્જલબેન બે સાયકલ હાકે છે. તમે જોઈ શકો છો કે અમારા આરવભાઈ આડા ઉભા રહી ગયા છે, તેની સાયકલ પકડી લીધી છે. તમે જોઈ શકો છો. અહીંયા આવતો રે ટેણી. હાલો બેન, નાખવા દે સાયકલ દીકરો. તો અમારા એન્જલબેન છે અને આ અમારા આરવભાઈ છે.
દીકો સાયકલમાં આવી જાય. ઘરમાં.
આ છે તેના મમ્મી છે. તો આરવભાઈ સાયકલ હાકે છે, આડા ઉભા રહી ગયા છે. તો તમે જોઈ શકો છો, આરવ આ એન્જલબેનને સાયકલ હાંકવા દેતા નથી. હાલો હાલો, આવી ગયો, આવી ગયો મારો દીકરો, મોર આવી ગયો. હારું, અમારા એન્જલબેન પણ સાયકલ હાકે છે. તો નવા બ્લોકની સાથે તમારું સ્વાગત છે અમારા લાઈવમાં. લાઈક કમેન્ટ કરતા રહેજો બધા મિત્રો. અમારી ચેનલમાં નવો હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો આજનો બ્લોગ અમારો કેવો લાગ્યો તો બધા મિત્રો, તો આવજો બધા મિત્રો, જય માતાજી. અને અમારો બ્લોગનો વિડીયો પૂરો જોજો ને જોયા પછી કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂર જણાવજો. અમારા ટેણિયાભાઈ સાયકલ હાકે છે. અમારા એન્જલબેન સાયકલ શીખે છે, તેમને આવડતી નથી બરોબર.
જો લાય તો.
તો આવજો બધા મિત્રો, જય માતાજી. આજનો બ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી બધા મિત્રોને.